મારું નામ મહીપાલસિંહ ગોહિલ છે આજથી રાજકોટથી પ્રયાગરાજ આ પ્રથમ બસ છે આપણે રાજ્ય સરકારને હર્ષભાઈ સંઘવીનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ કે જેને રાજકોટથી પ્રયાગરાજ જે બસ સેવા ચાલુ કરી છે જેથી લોકો બધા પોતે આસ્થાની ડૂબકી લગાવી શકે મહાકુંભ છે જે વસ્તુ એવી છે કે એકસો ચુમ્માળી વર્ષે આવ્યું તો આ એસટી નિગમનો આપણે આભાર માનીએ છીએ કે જે લોકો અમને આ પેકેજ આઠ હજાર આઠસોમાં રાજકોટથી પ્રેગરાજ ચાલુ કર્યું છે જેમાં ખૂબ જ સારી સગવડતા લોકો આપી રહ્યા છે અને એસટી નિગમને હર્ષભાઈ સગવડમાં ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ જેથી અમે આસ્થાને ડુબકી લગાવી શકીએ એ શી ક્રેષ્ણ મારું નામ શીતલબેન જોશી છે હું આજે રાજકોટથી પ્રયાગરાજ જવા રવાના થાઉ છું મારા મારી સાથે મારા હસબન્ડ ચેતનભાઈ જોશી મારા સાસુ કિરણબેન જોશી અને મારી નાની દીકરી જાનવી જોશી અમે ચારેય જણા આ સરકારશ્રીએ જી સરસ મજાની બસ ફાળવી છે એમાં અમે લોકો જઈ રહ્યા છીએ અને અમને ખૂબ જ આનંદ છે અમે સંઘવીભાઈ આભાર માનીએ છીએ કે એણે આટલું સરસ રાજકોટથી આયોજન કર્યું એના બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ